પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપપ્રમુખ મનોજભાઈ સોની દ્વારા ઉજ્જૈનમાં ધાબળા વિતરણ કરાયું. પત્રકાર એકતા પરિષદ જેના માટે કાયમ ગૌરવ લે છે એવા ત્રણ ચાર વિરલાઓમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ મનોજભાઈ સોની ઉજ્જૈન પહોંચ્યા, જ્યાં ઠંડીનો પ્રારંભ થઈ ચૂક્યો હોવાથી ધુસા લાવી રોડ પર બેઠેલા ગરીબ ભિક્ષુકો, સંતોને ધુસા ઓઢાડવાનું કાર્ય એકલા હાથે કર્યું છે. મનોજભાઈ વર્ષમાં ઘણીવાર મોટી મોટી રસોઈ દ્વારકા નાગેશ્વર ખાતે શ્રાવણના દરેક સોમવારે હજારો લોકોને ફળાહાર કરાવે છે. દ્વારકા પદયાત્રા સમયે રસ્તા પર લાગેલા તમામ સેવા કેમ્પમાં દવા પહોંચતી કરે છે, તેમજ પાણીની બોટલો, દૂધની થેલીઓ, દુખાવાના સ્પ્રેનું પણ વિતરણ કરતા માલિશ કરવા પણ કામે લાગી જાય છે. એમનું ગામ ચોમેરથી પૂરમાં ઘેરાયેલું હતું ત્યારે ઘેર ઘેર જમવાનું પહોંચાડવા રસોડું ચાલુ કર્યું હતું. કામ ખૂબ મોટા પરંતુ સેવાના કાર્યો છતાં અભિમાનનો છાંટો પણ નહીં. આટલી સરળતા ખૂબ ઓછા લોકોમાં જોવા મળે છે. મનોજભાઈ સોનીની આ સેવાને પત્રકાર એકતા પરિષદ બિરદાવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. Labhubhai Katrodiya, report by Ejaz Shaikh, Bhavnagar.